આજે બહુ ખુશીની વાત છે કે ટ્રાયલ આજે લઈ લીધું છે ટ્રેન આવી પહોંચી છે અત્યારે અને બે વાગ્યે પાછો રવાના થશે ટ્રાયલ છે ત્યારે પીટલાઈનનું કામ ચાલુ છે ઓટોમેટિક જે પીટલાઈન મેન્ટેનન્સ માટે ચાલુ બનવાની છે એનું અડધું કામ પૂરું થઈ ગયું છે લગભગ ઓક્ટોબરથી રેગ્યુલર થઈ જશે નોટિફિકેશન હજી નથી આવ્યું આ ટ્રાયલ માટે આવી છે ને સક્સેસફુલી આવી છે એવું મારે ડ્રાઈવરને મેકેનિકો સાથે મારી વાત થઈ છે તો ઓક્ટોબર સુધી જે રનિંગ થઈ જશે આપણે ને આ બહુ ખુશીની વાત છે કે આપણે રણોત્સવ ચાલુ થવાનો છે એ હિસાબે આપણે અત્યારે આ ટ્રાયલ પૂરતી અત્યારે મોકલી છે ટ્રેન અને ઓક્ટોબરમાં રેગ્યુલર ચાલુ થઈ જશે એવી આશા છે અત્યારે મેન્ટેનન્સનું એમનું કામ જે બાકી છે એ અમદાવાદ થશે અત્યારે બહુ ખુશીની વાત છે અતિ ખુશીની વાત છે કે આપણે પશ્ચિમ કચ્છનો આજે જેનો સૂરજનો ઉદય થયો છે એવું હું માનું છું કે આજે પશ્ચિમ કચ્છનું ડેવલપ થઈ જશે ફૂલ ફ્લેગમાં થવાનું છે બે ટ્રેનો બીજી ભુજથી અમદાવાદ જવાની છે ભુજથી મુંબઈની ટ્રેન ચાલુ થવાની છે આ સ્ટેશનનું કામ પૂરું થઈ ગયા પછી અનેક ટ્રેનો આવશે અને ભુજ સ્ટેશનનું મહત્ત્વ બહુ વધી જશે અને કચ્છના લોકો માટે બહુ ખુશીની વાત છે કે આ વંદે ભારત આપણે મોદી સાહેબે આપી છે એના માટે ખૂબ ખૂબ આભાર